કે આજે કેટલા બધા ફોટા માણસો મોકલે ને પછી નીચે લખી નાખે છે કે આ જલારામ બાપાનો ઓરિજિનલ ફોટો. તમે એવું માની લો કે બાપા આવા દેખાતા હશે, પણ જે હકીકત છે એ હું તમારી સાથે સ્પષ્ટ કરું. એ ડેનિસ અને કલ્યાણજી જ્યારે પૂજ્ય જલારામ બાપાને પ્રાર્થના કરે છે, અમારે આ સ્ટુડિયોની શરૂઆત થાય છે, અમારે પહેલો ફોટો પાડવો. એટલે બાપાએ હસીને કીધું કે અરે બાલાડ, મારા ફોટા હોય કઈ. બરોબર એ જ સમયે એ વીરપુરના પાદરમાં ફળિયામાં કબૂતર ચણતા હતા. એ ફોટો પાડવો હોય તો આ પારેવાનો ફોટો પડાય, કેવા રૂપાળા લાગે. અને વીરપુરની એ પવિત્ર ભૂમિમાં એ જલારામ બાપાને કીધું કે બાપા આવો ઊભા રહી જાઓ. અને જલારામ બાપા લાકડી લઈ પાઘડી પહેરી, એમના હાથમાં માળા, અને એટલી મોટી લાઇટ હતી. અને એ જ્યારે ઓચિંતી ફ્લેશ થઈ એટલે જલારામ બાપાની એક આંખ હતી ને એ અડધી બંધ થઈ ગઈ. એટલે આજે પણ તમે જોશો તો એ ઓરિજિનલ ફોટો છે, એમાં બાપાની એક આંખ અડધી બંધ થઈ ગઈ. એ જ ઓરિજિનલ ફોટો આજે પણ તમે વીરપુર જાઓ અને બાપાના ડોલિયા ઉપર જે ફોટો છે એ ઓરિજિનલ ફોટો છે. બાકીના બધા ફોટા જે ફરે છે એ ઓરિજિનલ ફોટા નથી. ક્રેડિટ આપવી પડે, જસ આપવો પડે આપણે એક યુરોપિયનને કે જેને લીધે બાપા કેવા લાગતા હતા એ આપણે જોઈ શકીએ.